ભાદરવી પૂનમનો મેળો પૂર્ણતાના આરે. ભાદરવી પૂનમનો મેળો પૂર્ણતાના આરે છે ત્યારે વરસાદી માહોલ વચ્ચે જય જય અંબેના નાદથી અંબાજી ધામ ગુંજી ઉઠ્યું છે. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમનો મહામેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ, માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે. આજે વહેલી સવારથી દાંતા સહિત સમગ્ર અંબાજી પંથકમાં ધીમી ધારે વરસેલા વરસાદે માહોલને હરિયાળો અને આનંદમય બનાવી દીધો છે. વરસાદી માહોલ વચ્ચે પણ બોલ મારી અંબે, જય જય અંબેના ગુંજતા નાદ સાથે યાત્રાધામ અંબાજી માતાના દર્શનાર્થે ભક્તો ઉત્સાહભેર આવી રહ્યા છે. પદયાત્રીઓ વરસાદી માહોલમાં પણ શ્રદ્ધા અને ભક્તિથી ઓતપ્રોત થઈ માતાના દર્શનાર્થે સતત આગળ વધી રહ્યા છે, જેનાથી તેમની આસ્થાનો અનોખો પરિચય મળી રહ્યો છે. પાંચ દિવસ પૂર્ણ થઈ ચૂક્યા છે અને આજે છઠ્ઠો દિવસ છે. છેલ્લા પાંચ દિવસમાં ત્રીસ લાખ ઉપર ભક્તો દર્શન કરી ચૂક્યા છે. આવતીકાલે ગ્રહણ હોવાથી એક વાગ્યા પછી મંદિર બંધ રહેશે, ત્યારે ભક્તોનો ધોધ અવિરત આજે દર્શન કરવા ઉમટી રહ્યો છે. ગઈકાલે બીજી વાર ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક કૃતિઓ આકાશમાં કંડારવામાં આવી હતી. તો બીજી તરફ વડનગરવાસીઓ પણ હાલ બાંસવાડા ખાતે સ્થાયી થયેલા લોકો દ્વારા મા અંબેને રાજભોગ ધરાવવામાં આવ્યો હતો અને ચાચર ચોકમાં ગરબા રમી માની ભક્તિ કરતા જોવા મળ્યા હતા. સંજીવ રાજપૂત, અંબાજી.
आशीर्वाद से जय अम्बे। बाबा हाटकेश्वर और माँ माता जी की कृपा से ये पिछले तीन सौ वर्षों से चला रहा है पद यात्रा का ये जो कार्यक्रम है, वो आज भी संपूर्ण माता जी की कृपा से संपन्न हुआ। ये आ, बहुत पहले से ये चलता आ रहा है। जब एक वक्त वो था जब हम आ, एकदम पुराने परिवहन का सब साधन नहीं थे, जब ये गाड़े में जो जो चार पहिया गाय गाड़ियाँ चलती थी, चाहे गाड़े में ये यात्रा होती थी, कई बहुत समय लगता था इसमें आने में। धीरे धीरे ये परिष्कृत रूप लेने लगा और आज हम आज भी ये अवसर चलता आ रहा है। इसमें ऐसा नहीं कि पुरानी पीढ़ियां ही नहीं, बल्कि आज की नई पीढ़ियां भी जो है, युवा वर्ग भी इसमें उसी हर्षोल्लास से, उसी माता की शक्ति से यह सफलतापूर्वक ये कर रहा है और उसी भक्ति भाव और विभोर से यह कार्यक्रम करता आ रहा है। माता भक्ति में राजभोग हम कराते हैं और ध्वजा जो है आरोहण करते हैं माता जी के मंदिर के स्वर पर। ये हमारा हर महीने भादरवी पूनम के अंतर्गत ये कार्यक्रम होता है।
અમે લોકો અ, મોદીજીના ગામ વડનગરા નાગર અ, સમાજથી બિલોંગ કરીએ છીએ અને અમે અત્યારે છેલ્લા ત્રણસો વર્ષથી બાંસવાડા રાજસ્થાનમાં માઇગ્રેટ થઈ ગયેલા છીએ અને હાલમાં અમે ત્યાંથી પગપાળા સંઘમાં પિસ્તાલીસ લોકો અ, બાંસવાડાથી જે- અ, અહીંયા પેદલ આવ્યા છીએ આઠ દિવસની યાત્રામાં ને અહીંયા મા જગદંબાને અમે અ, રાજભોગ ધરાવીએ છીએ અને અહીંયા ભાવભક્તિથી અ, માતાજીની સેવા કરીએ છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે માતા બધાની જે મનોકામના છે એ પૂર્ણ કરે.